Very good morning to all students. Welcome back to our another video lecture. આજના લેક્ચરમાં આપણે કોલ્ટાર વિશે માહિતી જે છે એની સમજૂતી આજે શીખવી છે અને શીખવાડવી પણ છે. તો દરેક વિદ્યાર્થીએ ધ્યાન રાખવાનું છે કે પેટ્રોલિયમ ને કોલસોમાં આ ચેપ્ટરની અંદર એક અગત્યનો પ્રશ્ન આપણે ચર્ચા કરવાના છીએ, એ છે કોલ્ટાર એટલે શું અને તેના ઉપયોગો. કોલ્ટાર કેવું પ્રવાહી છે એ પહેલાં જાણી લેજો, મિશ્રણ કેવું છે એ જાણી લેજો. કોલ્ટાર એટલે શું? કોલ્ટાર કાળું, ઘટ્ટ તથા અણગમતી વાસવાળું એક પ્રવાહી છે. આ બધાને યાદ રાખવાનું રહેશે. આ ટૂંકા પ્રશ્નમાં એ પૂછાય કે કોલ્ટાર કાળું, ઘટ્ટ અને અણગમતી વાસવાળું ખાલી જગ્યા સંયોજન છે, તો આપણે શું લખવાનું? પ્રવાહી. પછી બીજી રીતે ખાલી જગ્યા કેમ પૂછાશે? ખાલી જગ્યા એ કાળું, ઘટ્ટ અને અણગમતી વાસવાળું પ્રવાહી છે, તોય કોલ્ટાર લખવાનું, ત્યાં કોલ્ટાર લખવાનું, ઓલા પણ પ્રવાહી લખવાનું હતું. તો બીજો પોઈન્ટ જોઈએ, કાળું, ઘટ્ટ ને અણગમતી વાસ તો છે, સાથે એનું જે મિશ્રણ છે એ 200 કરતાં વધારે પદાર્થોનું છે. કોલ્ટારનું મિશ્રણ 200 કરતાં પણ વધારે બીજા પદાર્થો છે એ કોલ્ટારમાં હોય છે. બાળકો, સ્ક્રીન થોડીક નાની કરી નાખીએ, બરાબર, અને સહેજ ઉપર જતા રહીશું. પછી તેના ઉપયોગો જોઈએ તો તે રોજિંદા જીવનમાં વપરાતી ચીજ વસ્તુના ઉત્પાદનમાં ઉપયોગી છે. રોજબરોજ જે આપણે વસ્તુ વાપરીએ છીએ એનું જે ઉત્પાદન કરવાનું હોય તો કોલ્ટારથી જ ઉત્પાદન થાય છે બાળકો, સમજાણું? એટલે પહેલાં તો રોજિંદા જીવનમાં વપરાતી ચીજ વસ્તુના ઉત્પાદનમાં પ્રાથમિક ઘટક તરીકે, ત્યાર પછી ફૂદા અને જીવાતોને દૂર કરવા માટે વપરાતી ગોળીમાં પણ કોલ્ટાર હોય છે. એટલે કોલ્ટારમાંથી જ જે ડામરની ગોળી બને છે, ફૂદાને જીવાતને દૂર કરવાની જે ગોળી બને એ બધી કોલ્ટારમાંથી જ બને છે. કોલ્ટારનો ઉપયોગ આ રીતે જોવા મળે છે. પછી રોડને સમતલ કરવા માટે જે બિટુમિન વપરાય છે એની માટે પણ આ પદાર્થ ઉપયોગી છે કે રોડને એકદમ સમતલ કરવો હોય તો બિટુમિન નામનો પદાર્થ વપરાય છે. તે બિટુમિન નામનો પદાર્થ છે એ કોલ્ટારમાંથી બને છે. કોલ્ટાર છે એમાંથી આ પદાર્થ મળે છે.
એ પણ આપણે જાણી શક્યા. ત્યાર પછી જોઈએ કોલગેસ. કોલગેસના ઉપયોગ આપણે જોવાના છે, બરાબર? કોલગેસ છે, હવાની ગેરહાજરીમાં કોલસામાંથી કોક બનાવવાની પ્રક્રિયા દરમિયાન કોલગેસ મળે. એટલે આ પેટ્રોલિયમના ઘટકો છે એમાંથી જ આ પદાર્થો છૂટા પડે છે, આપણે જાણતા હતા. વધારાનું એક શું જાણવા મળ્યું કે અહીંયા કોલગેસ છે એ બનાવવા માટે હવાની ગેરહાજરીમાં કોલસામાંથી કોક બનાવવાનો છે અને એ પ્રક્રિયાની અંદરથી કોલગેસ મળે, એટલે એનો ઉપયોગ આપણે જોઈએ. ઘણા બધા કારખાનામાં બળતણ તરીકે ઉપયોગી છે. કેટલા બધા કારખાનાઓ છે જ્યાં કોલટાર વપરાતો હતો, હવે કોલગેસનો ઉપયોગ થવા માંડ્યો, કારણ કે આ છે એ વાયુ છે. કોલ ગેસ, ગેસ એટલે વાયુ. આની પહેલાં હતો કોલટાર એ પ્રવાહી હતો અને કોક છે એ ઘન હતો. આ ત્રણે ત્રણ વચ્ચેનો ડિફરન્સ તમને ખબર પડી ગઈ ને? એ ઘણા બધા કારખાનામાં બળતણ તરીકે હવે કોલ ગેસ વપરાય છે, બરાબર? ત્યાર પછી આપણે જોઈએ કે સૌપ્રથમ 1810માં લંડન તથા 1820ની અંદરની આજુબાજુ ન્યૂયોર્કમાં રસ્તા પરની જે લાઇટ છે એ ચલાવવા માટે કોલગેસ વપરાતો. કોલગેસનો ઉપયોગ જૂનો પુરાણો છે. જૂના સમયમાં 1810માં, 1820માં, 1810માં લંડનમાં વપરાણો, 1820માં અમેરિકાના ન્યૂયોર્ક શહેરમાં રસ્તા પરની જે લાઇટો ચલાવવી હતી ત્યારે આ ગેસનો વપરાશ થયેલો છે, એવું જાણકારી આપણી પાસે છે. પછી અત્યારે હાલમાં પ્રકાશના સ્ત્રોત તરીકે પણ વપરાય છે અને તે વ્યાપક રીતે વપરાય છે. અત્યારે પ્રકાશના સ્ત્રોત તરીકે તો આ બળતણ વપરાય છે, પણ ઉષ્માના સ્ત્રોત તરીકે વપરાય છે. એની કરતાં ઉષ્માનો સ્ત્રોત વધારે વપરાય. પહેલાં પ્રકાશનો સ્ત્રોત વપરાતો હતો, એને બદલે હવે ઉષ્માના સ્ત્રોત તરીકે વપરાવા લાગ્યો છે. તો આ રીતે કોલ ગેસ અને એની પહેલાં કોલ્ટાર વિશેની આપણે માહિતી જોઈ. ફરી આપણે નવા લેક્ચરમાં મળશું નવા વિચારો સાથે, નવા લેક્ચર સાથે. ત્યાં સુધી મહેનત ખૂબ શરૂ રાખજો. ચલો મળીએ છીએ, આવજો.